તો ડિનરની તૈયારી હવે આજે છે રીંગણાનો ઓળો ને રોટલા, એ મમ્મીના હાથના એકદમ પોચા પોચા.
કોકે નતું કીધું કે આ મમ્મી મમ્મી કરે છે, રોટલા જ ઘડ દે.
હા, અને અમે બનાવી છે આટલી બધી કાસરી, ઓલી કોઠીબાની કાસરી કહેવાય ને ઈ. જો કોઠીબા, એમાં છાશ ને મીઠામાં પલાળેલા છે, બે દી રાખવાના. આમાંય છે અને હજી બતાવી દઉં, આમાંય છે. જો અહીંયા ધ્યાન દાદા. અને હવે અમારે મોરલી, આમાં જમરૂખડી અને સીતાફળી છે અને અહીંયા રાવણો છે. હવે અમારે મોરલી છે એ વીસેક દિવસમાં જ વૈયાવાની છે, બસ થોડાક દીની વાર. ત્યાં જ જાવ, બિચારી ઊભી થાય. અને ગોપી બતાવી દઉં, આ ગોપાબેન, એને બે મહિના કે અઢી ત્રણ મહિનાની વાર છે. અને આ જો લગ્નમાં પહેરી હતી હાડી ધોઈને સૂકવી દીધી છે આવીને તરત. ઓળો બની ગયો છે અને રોટલા બનાવે છે મમ્મી, ચૂલાના રોટલા. તો હું આવી ગઈ છું હવે દૂધ લેવા રીના ભાભીને ત્યાં. તો હવે એની વાડી પાછી બતાવી દઉં. હા, એ લોકોએ બટેટા વાવ્યા છે, એમાં ધાણા ને મેથી ને ફુદીનો ને એવું છે. અને નવી વાત એ છે, હા બટેટાનો, હા બટેટાનો વેલો છે. બટેટા જમીનમાં જ આવે એવું કોણે કીધું? જો દેખાય બટેટા છે, જુઓ.
હા, બટેટા આવ્યા છે આમાં, આવું છે. હા, દ્રાક્ષનો વેલો છે, જો લીલી દ્રાક્ષ આવી છે, નાની નાની આ રહી દેખાય. અને બસ આ ટમેટી છે, અને ખાટિયા ટમેટા ખાવાની બહુ મજા આવે. જો આ ટમેટું છે, તો આ આટલા બધા તો ટમેટા અને લીંબુડી ને એ બધા મહેનત બહુ કર્યા કરે. જો અહીંયા રીંગણી છે, રીંગણી ને બધું છે. ધાણા વાવ્યા, ધાણા થઈ ગયા વળી. આ મરચી તો જો, એમાં લાલ મરચા આવ્યા છે. જો મરચી હોત ને છે નહીં, મરચી સારી છે મરચી, એમાં લાલ મરચા આવ્યા એકમાં. તીખા મરચા છે, દાળમાં નાખવાના તીખા આવશે ને.
બહુ તીખી.
હમ, એટલે ખવાય નહીં.
દાળ શાકમાં સારા આવે.
હમ, વઘારમાં ને એમ હાલે.
મરસી તો તીખી બહુ.
હમ,
બહુ તીખા નથી, આમ તીખું તો હોય ને તો.
હું બાકી તબિયત પાણી રેડી ને?
એ બધાય મજામાં છે. આમાં
તબિયત પાણી તો હાલ્યા કરે ગડગડ
અમારા ગામડામાં શું હોય, ખાતે પી ખાઈ પી મોજ.
હા
માલ ઢોરનું કરતા હોય, નીણપણો કરીએ, ખેતીનું કરીએ, પાણી વાળીએ
હા,
તમે ક્યાંથી આવ્યા?
બધી.
અમે કાલે ને આગલે દી બપોર પોગ્યા. અમે લગ્ન હતા ને મોલી, એટલે આવ્યા. હા, પાછા કાલને કાલે કે પમદી જતા રહે.
મોલી કોણ?
હા હા,
મારે બેન થાય બાપાની છોકરી, ઓલા આ સ્વામી વિવેકાનંદ સ્કૂલ વાળા નથી બરવાળિયા, ઈ
હા, એ મોટી મોલી
બરવાળિયા.
મોટી મોલી. હા હા,
મોટી બોલ. કોક કે તું લવાડી બોલ કાપડિયા.
નહીં નહીં, આ આ મોટી મોલી છે ને બરવાળિયા, હા ઈ ઈ માર બેન થાય બાપાની છોકરી.
હા, ન્યા છે બરવાળિયા.
છે.
ન્યા હતા જ લગન, જાન આવી
હમ.
છે રીના ભાભીને.
આવો આવો,
હા હવ, જો અહીં તો બાકી રોટલી બનવાઈ મંડી માખણના લોન દેવાળી.
ચાલો.
ચલો
ગરમ ગરમ રોટલી ને માખણ.
હા હો, જોવા વાળાને તો પાણી આવી જાય મોઢામાં.
માખણ જોઈ.
હા લે, આવું ક્યાં હોય, ગામડે જ હોય, ત્યાં થોડું હોય. અને આજે ત્રણ લીટર દેવાની છે અને કાલ સવારે ત્રણ.
હા, તો
ફોન આવ્યો હતો ને.
સવારનું નહોતું કીધું તાર સાસુ, એક લીટર વધુ રાખજે અત્યારે એમ કીધું.
તો આજે શરૂ કર્યો છે અમે અડદિયો બનાવવાનો છે, ચૂલા ઉપર અડદિયો. અહીંયા ઘી ગરમ કરવા નાખ્યું છે અને આ અડદનો લોટ છે, અડદની દાળ દળીને. અને ઓલા બેનભાઈ રમે છે અહીંયા.
એમાં કંઈક વાટક્યો લીધે અંદાજ આવે ને પછી ખાંડ પ્રમાણે.
હા, ખાંડ નાખવાનો એટલે.
આ શેકાવા દેવાનો.
તને બહુ શેકાતા વાર લાગશે.
ઠીક, પછી આગળ બધું થાય નહીં?
ના, હવે પછી બધું થાય હવે.
હમ તો આ અડદનો લોટ શેકાવા દેવાનો છે ઘીમાં. શેકાઈ જાય એટલે ઘી છૂટું પડવા માંડે ને, અને અને સુગંધ તો મસ્ત આવે અડદની દાળ શેકાય એટલે, આ લોટ શેકાય એટલે કા ખબર પડી જાય અડદિયો બને એવું.
આગળ હાથ છૂટું છે.
હમ તો આ જુઓ, અડદનો લોટ શેકાઈ ગયો છે. ગોટે ગોટા નીકળે આમાં તો.
મલાઈ નાખી ને
પછી એમાં નાખી છે આ મલાઈ તપેલી આખી.
હવે આગળ નથી નાખવું કઈ, પાછો આગળ છૂટો પડી જાય ને પછી આ બધું નાખવાનું છે.
હા, પછી ગુંદર ને ઓલું શું છે, ઓલું દળેલું ફૂટ
એ તો નથી ખુશ અહીંયા રે.
છે.
હવે જાતો
તો હવે પાછો મલાઈ એટલી વાર શેકી દસ પંદર મિનિટ, અને હવે નાખે છે દળેલો ગુંદર. પછી આ ટોપરું ખમણું.
એ જ આગળ બધું નાખી દેવાનું છે. હવે થઈ જાય ને પછી ગુંદર.
હા, પછી આ સાઈડમાં મૂકીને પાછી ચાસણી લેવાની એવું ને?
હમ એ પછી આગળ ઠલવી લેવા, ગુંદર શેકાઈ જાય ને એટલે
હમ આવડી તો જાય. હવે હું ત્યાં બનાવી જોઈશ.
ગુંદર લેતો જવાનો હોય તો
હા, આ પતશે ને પછી ત્યાં એકવાર હું બનાવી જોઈશ.
ગુંદર ફૂલી જાય ને એ તો આગળ ફૂલી જાય બધા.
હા, આ છે ડ્રાય ફ્રૂટ પાવડર, કાજુ બદામ પિસ્તાનો ઈ. અને હવે નાખી દેવાનું છે ટોપરું.
હવે આમાં ઓલો મસાલો છે ને એ કઈ
હા, કાટલું. હવે આ નાખ્યો અમે થોડો અડદિયા, હા, અડદિયાનો આ મસાલો નાખ્યો બે ચમચી જેટલો, સાલમ પાક મસાલા.
રહી ગયો ને નાખવાનું ભૂલાઈ ગયું ને.
પણ આ સરસ આવે, આમ ત્યાં કાટલું મસાલો મળે.
હા, ઓલું લઈ લે હેઠું.
હા
હા, તગારું ઉપરનું ત્યાં મૂક, એમાં ઠલવીને સારણી મૂકી દે.
હા,
ક્યાં ગયું બીજું હતું.
છે. બીજું ક્યાં લાવ્યા આપણે? ઉભા રહો અંબાવું. આ તો આ નખાઈ ગયું ને. ઉભા રહો, હા હું જોવો તો
ફોટો જ પાડવા મારો.
ના કરવાની છે ચાસણી. એમાં આટલું પાણી નાખી અને આ સાકરનો પાવડર કર્યો છે, દળી નાખી સાકરને, એ નાખવાનો છે. માપ રહી વાટકાથી લોટ લીધો હોય એનું અડધું ને? નહીં, ઓકે, મારે ત્રણ સાડા ત્રણ વાટકા હતું.
એક ભાગનો બે ભાગનો લોટ.
હમ
આ તો ખાંગડા છે ને એટલે થઈ જાય ને, એટલે બે સાકરમાં પાછું બહુ ગળ્યું નહીં થાય.
હા, થઈ જાય. હમ
આ ઓલી ઢેકલી નાખ દે,
એટલો ઢેફલીમાં નાખ દેવું.
એમાં તો ગળ નાખવાનું છે,
ઢેફલીમાં છે ઈ તમે લાવ્યા તા કે છે?
ગળ. હમ એટલે આ લબરામાં ભર
તો હવે ચાસણી મૂકી દીધી છે.
બકડી એમને રેવા દઈ ને ધોઈને પછી કાંઈ કરી નાખે.
હમ તે પછી અહીંયા કરી નાખજો. આ આમાં ઠલવવું.
હમ
હા, તો અમારી ચાસણી આવી ગઈ છે અને હવે આ ઠલવવાની છે, તો અમે ઠલવી દઈએ. તો જો, હમ હવે ચાસણી આવી ગઈ એટલે એમાં બધું મૂકી દેવાનું, નાખી દેવાનું. હા, ઘી લઈ આવું.
ઓલી ટબોડી છે એ લેતી એટલે થઈ જાય, પછી નાખશું.
હા, તો હવે બનાવવાનું છે ઢેફલી.
થઈ બસ આ મૂકતી ને ઘીની ટબોડી લેતી એટલે જ કરવી.
હા હા હા, તો હવે આમાં નાખ્યું ગુંદર. આમાંય બધું જ નાખવાનું છે, ગુંદર ને જેને અડદિયો ના ભાવતો હોય એના માટેનો આ ઓપ્શન. ખાલી લોટ જ ઘઉંનો, બીજો કઈ ફેર નહીં કામ મમ્મી?
હમ
હમ
આમાં જો નાખું છું મલાઈ થોડીક વાર, જરીક વાર ગુંદર ફૂટી જાય ને પછી
હા હા, સરસ છે. હવે નાખી મલાઈ. હા, હું ફોન ફેંકો એને કેમ ફેંકજો? હે, મારું એક ફોન કેમ ફેંકે છે? જોતો અહીંયા ફેંકી દીધો ફોન. કાંઈ એમને ફેંકવા માટે હોય?
હવે નહીં મળે હે ને?
હંતાર દેજે એને ખબર વગર. પછી આઉટ આઉટ રમવું હોય ને તો રમો. જાય તાર ટ્રક અકાઈ ધ્યાનું ધ્યાન ઉડી
દેખાતું તને.
નહીં દેખાય.
જો એને પી લીધું બહાર તો જો તો.
જો તો રમવા હાટું.
હા ભલે, ઓલો ફોન મૂકીએ અંદર રૂમમાં જા, ટીવી ટેબલે ક્યાં મૂકીએ ઈ? ન્યા. અને બાવાળો ઈ હોતો ઈ મૂકીએ, નહીતર ઈ લઈ લે. જા, બે ફોન મૂકીએ ડાય.
મમ્મા,
હમ શરૂ જ છે વિડીયો.
મારી પેસ્ટ્રી પડ્યું છે, પણ આમથી આમથી કરીને ખાઈ લઈ.
હા જાઓ ખાઈ લો.
પેસ્ટ્રી.
હા ખાઈ લો.
હું પેલા મંગલ.
ત્યાં બેસી જાજો પંખા નીચે.
પેલા આ કાટલો શૂઝ કાઢ.
ના ના વાંધો નહીં, ભલ રહ્યા ભલ રહ્યા.
ઓલામાં થોડાક ડ્રાય ફ્રૂટ નાખી દેશે.
હા તો ડ્રાયફ્રૂટ પાવડર બી નાખી દીધો, ટોપરું નાખી દીધું.
હવે અહીં ગળનું વાટકું છે ને
ક્યાં છે? આ રહ્યો ઢાકેલો.
નખાય તાપસી નાખી દે.
આવો આવો. તો જો હવે ગળ નખાઈ ગયો. બસ, એટલે ગળ હવે એમાં બરાબર મિક્સ થાય એટલે પછી આ થાળીમાં થેપલા પાડી દેવાના અને હુકાય પછી અડદિયાના થેપલા પાડશું. તો આ ઢેફલી તૈયાર.
હા.
તો આ અમારો અડદિયો અને આ છે ઢેફલું.
અહીંયા જો પડી.